નમસ્કાર મિત્રો, Yana academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે TET-1 પરીક્ષા છે તો એ પરીક્ષાની પ્રશ્નોત્તરી આધારિત જે સિરીઝ છે એની શરૂઆત કરેલ છે, જેમાં આપણે પીટીસી ડીએલએડ જે પાઠ્યપુસ્તક આધારિત જે પ્રશ્નોત્તરી છે તો એ આપણે વિષય વાઇઝ પદ્ધતિશાસ્ત્ર છે અને વિષયવસ્તુ છે તો એના વિડીયોઝ ઘણા અપલોડ કરેલા છે. તેની પ્લેલિસ્ટ છે તો એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જે જોવાની બાકી હોય તો તમે ત્યાંથી જોઈ શકો છો. અહીં આપણે આ વિડીયોમાં ધોરણ 3 છે તો એ ધોરણ 3ના પર્યાવરણ જે પાઠ્યપુસ્તક છે તો એ પાઠ્યપુસ્તક આધારિત થોડાક પ્રશ્નો છે એ જોઈશું. હવે અહીં છે પ્રશ્ન નંબર 28. આગળ મિત્રો એક વિડીયો છે એ અપલોડ પાઠ્યપુસ્તક આધારિત છે, અપલોડ ઓલરેડી કરી દીધેલ છે મિત્રો. એની લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. હવે 28 નંબર છે, ધોરણ 3 પર્યાવરણનું પાઠ્યપુસ્તક કેટલા પાનાનું છે? ધોરણ 3 પર્યાવરણનું પાઠ્યપુસ્તક છે એ કેટલા પાનાનું છે? તો 172 પાના છે. કેટલા છે મિત્રો? તો 172 પાના આપેલા છે. 29 નંબર છે, ધોરણ 3 પર્યાવરણ પાઠ્યપુસ્તકનું નામ. ધોરણ 3 પર્યાવરણ પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો પર્યાવરણ એટલે કે આસપાસ આપેલ છે. 30 નંબર છે, ધોરણ 3 પર્યાવરણ પાઠ્યપુસ્તકમાં કુલ કેટલા એકમ છે? ધોરણ 3 જે પર્યાવરણનું પાઠ્યપુસ્તક છે એમાં કુલ એકમોની સંખ્યા કેટલી છે? તો જવાબ થશે 25 એકમ છે તથા એક ફન પેજ આપેલ છે. 25 એકમ આપેલ છે તથા એક ફન પેજ આપેલ છે. મતલબ કે આપણે કહીએ તો 25 એકમ અને એક ફન પેજ એટલે 26 થશે. 31 નંબર છે, રાષ્ટ્રીય સ્તરે સમાન અભ્યાસક્રમ રાખવાની સરકારશ્રીની નીતિના અનુસંધાને ગુજરાત સરકાર તથા શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ દ્વારા, તો જવાબ થશે શાળા કક્ષાએ એનસીઈઆરટીના પાઠ્યપુસ્તકોનો સીધો જ ઉપયોગ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો રાષ્ટ્રીય સ્તરે સમાન અભ્યાસક્રમ તો કેવો, દરેક જગ્યાએ સમાન અભ્યાસક્રમ એ રાખવાની સરકારશ્રીની નીતિના અનુસંધાનને લઈને ગુજરાત સરકાર તથા શૈક્ષણિક સંશોધન તાલીમ પરિષદ દ્વારા છે તો શાળા કક્ષાએ એનસીઈઆરટીના જે પાઠ્યપુસ્તકો છે એનો સીધો જ ઉપયોગ કરવાનો નિર્ણય કરવામાં આવેલો છે. 32 નંબર છે, એનસીઈઆરટી નવી દિલ્હી પાઠ્યપુસ્તકોનો ગુજરાતી અનુવાદ. જે એનસીઈઆરટીના જે પાઠ્યપુસ્તકો છે તો એનો ગુજરાતી અનુવાદ તો કોણ કરે છે? તો જવાબ ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ.
33 નંબર છે, બાળક પોતાના આસપાસના વાતાવરણને કેવી રીતે જોવે છે? બાળક છે એ પોતાના આસપાસનું જે વાતાવરણ છે તો એ વાતાવરણને કેવી રીતે જુએ છે? એની જે દ્રષ્ટિ છે આજુબાજુના વાતાવરણને જોવાની તો એ કેવી છે? તો જવાબ થશે સાકલ્યવાદી. સાકલ્યવાદી એટલે કે સંપૂર્ણતા અને એકીકૃત સ્વરૂપે જુએ છે. બાળક છે આસપાસનું જે પર્યાવરણ છે, વાતાવરણ છે એને સંપૂર્ણતાથી અને એકીકૃત સ્વરૂપે એ જુએ છે. એટલે કે આપણે થોડું વિસ્તારથી સમજીએ. બાળક જ્યારે પોતાના આસપાસની દરેક વસ્તુ જેવી કે વૃક્ષો, પંખીઓ, પાણી, જમીન, હવાને જોડાણમાં જોઈને સમજે છે કે તે બધું એક સંપૂર્ણ પ્રકૃતિનો ભાગ છે. તો આ બધા જે વૃક્ષો છે, પંખીઓ છે, પાણી, જમીન, હવા, આ બધાને જોડાણમાં જોઈને એ શું તો સમજે છે કે આ બધું એક સંપૂર્ણ પ્રકૃતિનો એક ભાગ છે. ત્યારે તે વાતાવરણને સાંકલ્યવાદી રીતે જુએ છે. ત્યારે તે વાતાવરણને સંપૂર્ણતા એટલે કે સાંકલ્યવાદી એકીકૃત સ્વરૂપે જુએ છે. 34 નંબર છે, ધોરણ 3 આસપાસ પુસ્તકના કેન્દ્રમાં. ધોરણ 3નું જે આસપાસ પુસ્તક છે તો એના કેન્દ્રમાં કોણ છે? તો જવાબ આવશે બાળક. બાળક છે એ કેન્દ્રમાં રહેશે, બાળક કેન્દ્રમાં છે. 35 નંબર છે, બાળક પુસ્તક સાથે કાર્યરત રહે તે માટે. બાળક છે પુસ્તક સાથે કાર્યરત રહે એટલે કે પુસ્તકમાં રચ્યું પચ્યું રહે, પુસ્તકમાં એનું ધ્યાન રહે, એનું રસ જળવાઈ રહે તે માટે. તો જવાબ એમાં શું આપેલ છે? વર્ણન આપેલ છે. શું આપેલ છે? વર્ણન છે. પછી વાર્તા છે, કવિતા, કોયડાઓ, જીગસો, વિનોદી વાર્તાઓ જેવા પાસાઓનો ઉપયોગ કરવામાં આવેલો છે. તો બાળક પુસ્તક સાથે કાર્યરત રહે તે માટે તેમાં વર્ણન છે, વાર્તા, કવિતા, કોયડાઓ છે, જીગસો છે, વિનોદી વાર્તાઓ જેવા પાસાઓનો એમાં ઉપયોગ કરવામાં આવેલો છે. 36 નંબર છે, વાર્તાઓ અને વર્ણનનો બાળકો માટે કેમ ઉપયોગ કરવામાં આવેલ છે? આ જે વાર્તાઓ છે અને વર્ણન છે તો એમાં એનો આ જે પુસ્તક છે તો એમાં કેમ ઉપયોગ કરવામાં આવેલો છે, એનું શું મહત્ત્વ રહેલું છે? તો જવાબ થશે બાળકને સંવેદનશીલ બનાવવાના, બાળકને સંવેદનશીલ બનાવવાના સાધનની રીતે ઉપયોગ થયો છે. પર્યાવરણ છે તો એ પર્યાવરણ વિશે બાળક કેવું તો સંવેદનશીલ રહે, તો પર્યાવરણની જે બધી બાબતો છે, જે એના થતા નુકસાન છે, એને થતા જે ફાયદા છે, તો એ માટે એ શું એક સંવેદનશીલ રહે તો એ માટે એના તો એમને એના માટે તો શું વાર્તાઓ છે અને વર્ણનો છે તો એ ઉપયોગ કરવામાં આવેલા છે. તો નાના બાળકો છે તો એમને શું શાના દ્વારા? તો વાર્તાઓ દ્વારા અને વર્ણનો દ્વારા જ એમને શું તો આ સંવેદનશીલના જે બનાવવાના જે સાધન તરીકે છે તો એમને વાર્તાઓ જ ઉપયોગી સાબિત થશે અને વર્ણન છે એ ઉપયોગી સાબિત થશે એમની વય કક્ષા મુજબ. 37 નંબર છે, બાળકને વાર્તા વર્ણનના ચરિત્રો, ચરિત્રો એટલે કે અંદર જે પાત્રો આપેલા છે એમને સાથે, તો જવાબ થશે વધારે સરળતાથી તાદાત્મય, તાદાત્મય એટલે કે સમાનતા અથવા એકરૂપતા કરાવી શકાય છે. તો વાર્તાઓમાં વર્ણનોમાં જે ચરિત્રો આપેલા છે, પાત્રો આપેલા છે, તો એમનાથી શું વધારે સરળતાથી તાદાત્મય, વધારે સરળતાથી તાદાત્મય એટલે કે સમાનતા અથવા એકરૂપતા કરાવી શકાય છે. 38 નંબર છે કે જ્ઞાનનું સર્જન કરવામાં, જ્ઞાન છે તો એ જ્ઞાનનું સર્જન કરવામાં જવાબ થશે બાળકની સક્રિય ભાગીદારી જરૂરી છે. તો જ્ઞાનનું સર્જન કરાવવામાં તો બાળક કેવું સક્રિય ભાગ લેતું હોવું જરૂરી છે. મુખ્ય શું છે? તો બાળકની સક્રિય ભાગીદારી જરૂરી છે. 39 નંબર છે કે બાળકોને અવલોકન માટે પર્યાવરણનો વિષય છે તો પર્યાવરણના વિષયમાં બાળકને વર્ગ પૂરતું જ ન રખાય, બાળકને વર્ગ પૂરતું રખાય નહીં, એને પર્યાવરણના તત્વોને સાથે રહી અને એને શું શિક્ષણ કાર્ય શિક્ષકે આપવું જોઈએ. તો જવાબ થશે બગીચાઓ છે, પછી છે જળ સંસાધનો, નદી છે, તળાવો છે, તો આ રીતે જે વિવિધ જળ સંસાધનો છે એ, પછી ખેતરો છે, સમુદાયો છે વગેરે જગ્યાએ લઈ જઈ પર્યાવરણ અભ્યાસ પ્રાથમિક રીતે વર્ગખંડની દિવાલોની બહાર. તો પર્યાવરણનો જે અભ્યાસ છે એ કેવી રીતે? પ્રાથમિક રીતે વર્ગખંડની દિવાલોની બહાર પુનરુક્ત, પુનરાવૃત્તિ એટલે કે પુનરાવર્તિત, વારંવાર કરાવવામાં આવે. તો પર્યાવરણ વિષય છે એ ફક્ત વર્ગખંડની દિવાલો પૂરતો ન રાખીને બાળકોને જે પ્રકૃતિના જે તત્વો છે તો એની સાથે રાખીને એની સાથે બાળકોને જેમ કે બગીચાઓ છે, જળ સંસાધનો છે, ખેતરો છે, પછી સમુદાયો વગેરે જગ્યાએ લઈ જઈ તેનું શું ક્ષેત્રીય મુલાકાત કરાવી પર્યાવરણ અભ્યાસ પ્રાથમિક રીતે શું આપી શકાય છે. એ ફક્ત શું વર્ગખંડ પૂરતો નથી. હવે 40 નંબર છે કે પુસ્તકમાં આપેલી પ્રવૃત્તિઓ, જે ધોરણ 3 પર્યાવરણ પાઠ્યપુસ્તક છે, આસપાસનું પાઠ્યપુસ્તક છે, તો એ પ્રવૃત્તિઓ તો શું છે? તો એક ફક્ત સૂચક છે. શું છે? એક સૂચક છે, સૂચનાત્મક છે, સૂચન કરે છે.
જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. આપણી Yana academy application પણ છે, તો તે એપ્લિકેશનમાં જઈને તમે કોર્સ ખરીદી શકો છો. જે કોર્સ છે પ્રશ્નોત્તરી આધારિત કોર્સ છે, જે મંથલી ફક્ત 99 રૂપિયા પ્રતિ મહિના છે. તેમાં તમને વિડીયોઝ છે એ મળી રહેશે. એ સિવાય જે આ પ્રશ્નોત્તરી આધારિત પ્રશ્નો જે પીડીએફો છે, તો એ પીડીએફો તમે ત્યાંથી ફક્ત કેવા મોડમાં, તો રીડિંગ મોડમાં તમે ત્યાંથી એપ્લિકેશનમાં પીડીએફો ખોલીને ત્યાંથી વાંચન કરી શકો છો. એ સિવાય તમે રેગ્યુલર ત્યાં એપ્લિકેશનમાં ટેસ્ટ આપીને પોતાનું મૂલ્યાંકન પણ તમે કરી શકો છો. તો તમે એપ્લિકેશનનો પણ ઉપયોગ કરી ખૂબ જ સારી એવી તૈયારી ટેટ 1ની કરી.